જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઉકાહરણ સુંદર વાર્તા રૂપે સાંભળશું જેથી દરેક દર્શક મિત્રોને આ ઉકાહરણ સાંભળવું જરૂર ગમશે ચૈત્ર માસમાં ઉકાહરણ સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી આખું વર્ષ તાવતર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઉકાહરણ જરૂર સાંભળવું જોઈએ ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ પાંચ કે સાત શેરવાળું દોરો હાથમાં રાખવો ઓખાહરણના ત્રણ દિવસ પૂર્ણ થાય એટલે આ દોરો ઘરમાં નાનું બાળક ઘર પરિવારના સભ્યોના હાથના કાંડે બાંધવો આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે મહારાજ એમને ત્યાં અમે નહીં જઈએ ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળે તેના સ્વપ્નમાં છેદી નાખી શીશ ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વર્ષમાં ન જાવ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું એવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો આ દોરો પરિવારના સભ્યના હાથને કાંડે બાંધવો જેથી ઘર પરિવારને તાવતર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે તો મિત્રો આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે જેનો ભાગ બારમો જેમાં સાંભળશું કાર્તિક સ્વામીનું યુદ્ધમાંથી ખસી જવું બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય જન્મે જયે પૂછ્યું ભગવાન શંકર તે યુદ્ધમાંથી ખસી ગયા હતા તો પછી ફરીથી બીજાના રોવાડો ઊભા કરે એવું યુદ્ધ શા માટે થયું વંશપાયન બોલ્યા હે રાજન તે વખતે કુંભાડે ગ્રહણ કરેલા રથમાં કાર્તિક સ્વામી બિરાજ્યા હતા અને તે શ્રી કૃષ્ણ બલરામ પદ્યુમન સાથે યુદ્ધ કરવા દોડ્યા હતા તેમણે રણભૂમિમાં અસંખ્ય બાણો વડે શ્રી કૃષ્ણ ભગવાનને વિંધી નાખ્યા અને પછી અસહિષ્ણુતાથી અતિશય ક્રોધિત થયેલા શ્રેષ્ઠ કાર્તિક સ્વામીએ ગર્જના કરી તે વખતે શ્રી કૃષ્ણ બલરામ પદ્યુમનના ગાત્રો કાર્તિકેયના બાણોથી ઢંકાઈ ગયા જેથી ત્રણ અગ્નિઓ જેવા તે ત્રણેય જણાતા હતા તેમના દેહો રક્તોથી ભીંજાઈ ગયા હતા તો પણ તેમણે કાર્તિક સ્વામી સામે યુદ્ધ ચાલુ રાખ્યું ત્યાર પછી યુદ્ધ માર્ગના જાણકાર ત્રણેય વાયાય આગ્નય અને પારજૈન નામના ત્રણ અસ્ત્રો છોડીને પ્રદીપ્ત તેજવાળા કાર્તિકેયના બાણોને કાપી નાખ્યા હતા તો સામેથી અગ્નિપુત્ર કાર્તિક સ્વામીએ પણ શૈલાસ્ત્ર વરુણાસ્ત્ર સવિતાસ્ત્ર અસ્ત્રો મૂકીને શ્રી કૃષ્ણ વગેરેના ત્રણેય અસ્ત્રોને થંભાવી દીધા પછી ગુસ્સે થઈ તેમણે બાણો વડે વિંધવા માંડ્યા કાર્તિકેયના બાણો પ્રદીપ્ત હતા તેમણે તેજસ્વી ધનુષ્ય લીધું હતું શ્રી કૃષ્ણ વગેરે ત્રણેય જણે અસ્ત્રોની માયાથી તેમના બાણોના સમુદાયને જ્યારે ગાળવા માંડ્યા ત્યારે કાર્તિક સ્વામી ગુસ્સે થઈ ગયા પછી જેનો સામનો કરવાનું મુશ્કેલ હતું તે કાળ સમાન બ્રહ્માસ્ત્ર તેમણે ગ્રહણ કર્યું અને તે યુદ્ધમાં પોતાના હોઠ પીસીને તેણે ઉપયોગ કર્યો બ્રહ્માસ્ત્ર સહસ્ત્ર સૂર્યનારાયણની જીભયુક્ત હતું ઘણી મુશ્કેલીઓ સહન થાય એવું હતું તે બ્રહ્માસ્ત્ર જોઈને સર્વજીવો ત્રાહી મામ પોકારી ઉઠ્યા

શ્રીકૃષ્ણનો વધ કરવા માટે તે શક્તિ આગળ વધી રહી હતી તે જોઈને ઇન્દ્ર પણ ખેદ પામ્યો અને બોલ્યો ખરેખર શ્રી કૃષ્ણ આ શક્તિશાળીથી જ મરી ગયા છે પરંતુ એ શક્તિ જ્યારે આવી કે શ્રી કૃષ્ણે હાંકોટો કરીને તેનો તિરસ્કાર કર્યો અને ભોંય ભેગી કરી નાખી આમ તે શક્તિ જમીન પર પડતા જ ઇન્દ્ર વગેરે સર્વ દેવોએ સારું થયું સારું થયું એવા શબ્દો ઉદ્ગાર્યા એ વેળાએ કૃષ્ણે યુદ્ધમાં શત્રુઓનો નાશ કરનારું ચક્ર પુનઃ ધારણ કર્યું અમાપ ઓજસવાળા ભગવાન કેશવે પોતાનું એ ચક્ર ઘુમાવતા હતા ત્યારે કાર્તિક સ્વામીનું રક્ષણ કરવાની માટે સૌંદર્યવાન દેવી ભગવાન શંકરની આભાથી શ્રી કૃષ્ણ સામે દિગંબર સ્વરૂપમાં આવીને ઊભી રહી એ દેવી બાણાસુરની માતા હતી પાર્વતી માના આઠમા અંશરૂપી હતી તેને હસ્તમાં સુવર્ણની શક્તિ ધારણ કરી હતી કોટરા દેવી તો શ્રી કૃષ્ણ કાર્તિકેય વચ્ચે આવીને ઊભી તેથી જ ભગવાન કેશવે પોતાનું મુખ ફેરવી દીધું ભગવાન બોલ્યા તું અહીંથી દૂર જા દૂર હટી જા આવું વિઘ્ન શા માટે કરે છે મેં જેનો વધ કરવાનો નિર્ણય કર્યો છે તે માર્ગમાં તું વચ્ચે શા માટે આવે છે શ્રી કૃષ્ણનું આવું વચન સાંભળી કોટરા દેવીમાં કાર્તિકેયના રક્ષણ માટેનું શસ્ત્ર ધારણ કર્યું જ ન હતું શ્રી કૃષ્ણ બોલ્યા તું મારણ સંગ્રામથી કાર્તિકેયને ખસેડીને ચાલી જા તો જ તેમનું કલ્યાણ થશે આમ કહેવા છતાં કોટરા દેવી તો ત્યાં જ ઊભા રહ્યા શ્રી કૃષ્ણે ચક્રને સમેટી લીધું ત્યારે કોટરા દેવીએ કાર્તિકેયને રણભૂમિમાંથી ખસેડી લીધા અને શંકર ભગવાન પાસે પહોંચી દરમિયાન મહાયુદ્ધ તો ચાલુ જ હતું અને દેવીએ કાર્તિકેયનું રક્ષણ કર્યું ત્યારે બાણાસુર રણભૂમિમાં આવ્યો તેણે વિચાર્યું કે કાર્તિકેય મેદાનમાંથી હટી ગયા છે અને શ્રી કૃષ્ણે તેમને છોડી દીધા છે તો હવે હું પોતે જ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરીશ વંશપાઈજી બોલ્યા હે જન્મે જઈ યક્ષો તથા ભૂતોના ઝુંડ તથા બાણાસુરનું સૈન્ય નાસી જવા લાગ્યું તે સૌના નયનો ભયભીત થયા પ્રથમ ગણોનું સૈન્ય પણ લગભગ છિન્ન ભિન્ન થયું હતું બાણાસુર યુદ્ધ કરવાને ઉતાવળો હતો બાણાસુર ભયંકર આ યુદ્ધોવાળા મહારથોવાળા બળવાન મહાદૈત્યો સાથે યુદ્ધ કરવાને નીકળ્યો હતો તે સમયે તેમના પુરોહિતો શાસ્ત્રવૃત્તો વગેરે બાણાસુરના શત્રુઓનો વધ કરતા હતા તેમણે જપ મંત્રો તથા ઔષધિઓ દ્વારા બાણાસુરની સ્વાતિ વાંચન કરતા હતા વાંચંત્રોની ફેરીઓની ગર્જના સહિત બાણાસુરે શ્રીકૃષ્ણ સામે મોરચો માંડ્યો તેની મેદાનમાં ઉભેલા જોઈ શ્રી કૃષ્ણ પર સવાર થઈ બાણાસુર પાસે ગયા યાદવ શ્રેષ્ઠ અમાપ તેજવાળા શ્રીકૃષ્ણને આવતા જોઈને બાણાસુર અતિશય ક્રોધિત થયા પછી વાસુદેવને તેણે કહ્યું અરે કેશવ તું ઊભો રહે ઉભો જ રહીજે આજે તું તું મારા સકંજામાંથી છૂટીને દ્વારિકા જીવ તો પાછો જવાનું નથી તું હવે દ્વારિકાના તારા મિત્રોને ફરીવાર ક્યારેય જોઈ શકીશ નહીં હે માધવ આજે તું વૃક્ષના અગ્રભાગોને સુવર્ણ જેવા વર્ણના જોશે મારી સાથેના યુદ્ધમાં તારો પરાજય થશે કાળ તને અહીં કસડી લાવ્યો છે તું મરવાનો જ થયો છે તારે તો અષ્ટભુજા જ છે તે મારા જેવા સહસ્ર ભૂજાવાળા સાથે શી રીતે યુદ્ધ કરશે આજે તું તારા બાંધવો સાથે પરાજય પામીશ શોણિતપુરમાં માર્યો જઈ દ્વારિકાનું સ્મરણ કરીશ મારા એક હજાર હાથને તું આજે કરોડો હાથવાળો જોશે આવા વચનો બોલતી વખતે બાણાસુરના નેત્રો બોલતા હતા બાણાસુરના ઉપરોક્ત વચનો સાંભળીને નારદજીએ નભ મંડળને ચીરી નાખતા હોય તેમ ભયંકર હાસ્ય કર્યું તેમણે યોગચંદ્રનો આશ્રય હતો તેઓ અદ્રશ્ય સ્વરૂપે યુદ્ધ નિહાળવાની ઈચ્છાથી ત્યાં ઊભા હતા કૃષ્ણ બોલ્યા હે બાણાસુર તું મોહિત થઈને ગર્જના કરે છે શુરાની ગર્જના ન હોય આવ આવ તું યુદ્ધ કર રણભૂમિમાં નકામી ગર્જના કરવાથી તને શું મળશે હે દીતીપુત્ર જો યુદ્ધ વચનો ઉચ્ચારવાથી જીતા હોય તો તું યુદ્ધમાં નિત્ય વિજય પામ્યો છે લાગે છે કે તું મિથ્યા બકવાસ કરે છે આવ મને યુદ્ધમાં જીત તું પરાજિત થઈને દીર્ઘકાળ પર્યંત નીચે મોં રાખી ભાવે અસુરો સામે પૃથ્વી પર સયન કરશે આમ કહી કૃષ્ણે અમોધ બાણોથી બાણાસુરને ચીરી નાખ્યો છતાંય બાણાસુરે હસતા બાણ વર્ષા કરીને શ્રી કૃષ્ણને તલવારો શક્તિઓ તોમર ગદા તથા મુશળોથી બાણાસુરે ભગવાનને ઢાંકી દીધા બાણાસુર પોતાના સહસ્ત્ર હાથોથી શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યો તેણે દિવ્ય શેસ્ત્ર અસ્ત્ર છોડ્યું તે અશત્રુઓનો વિનાશ કરનાર હતો બ્રહ્માજીએ તે રચ્યું હતું ત્યારે અસ્ત્ર અસંખલિત હોય સર્વે દિશાઓમાં અંધકાર છવાઈ ગયો દાનવો બાણાસુરને કહેવા લાગ્યા બહુ સારું કર્યું બહુ સારું કર્યું સામેથી ધિક્કાર હો ધિક્કાર હો એવી દેવવાણી સંભળાય પછી અસ્ત્ર બળથી વેગપૂર્વક અતિ દારૂણ બાણવૃદ્ધિક જવાળાઓ સહિત નીચે પડવા લાગી બાણાસુરે અસ્ત્ર છોડ્યું તેનાથી શ્રીકૃષ્ણ બળવા લાગ્યા હતા વાયુ વાતા નહોતા વાદળા સ્થિર થયા હતા શ્રી કૃષ્ણે વેગવાન પર્જન્ય અસ્ત્ર ધારણ કરતાં જ લોકમાં ચારે બાજુ ત્રણેય લોકમાં ચારે બાજુ તે જ પૂંજ છવાઈ ગયો બાણોનો અગ્નિ શાંત થયો દાનવોના સંકલ્પો નિષ્ફળ નીવડ્યા શ્રી કૃષ્ણે પર્જન્ય શસ્ત્રનું અભિમંત્રિત કર્યું હતું ત્યારે બાણાસુરનું પેલું દિવ્ય અસ્ત્ર અતિ શાંત થયું આથી દેવતાઓ રાજી રાજી થઈ ગયા હે રાજન જ્યારે બાણાસુરે પોતાનું અસ્ત્ર નાશ પામેલું જોયું ત્યારે દૈત્ય બાણાસુર ક્રોધિત બન્યો તેણે ફરીથી મુશળો અને યદિશો વડે શ્રીકૃષ્ણને આચ્છાદિત કરી દીધા પણ ભગવાને હસતા હસતા તે સર્વને રોકી દીધા શ્રીકૃષ્ણના ધનુષમાંથી છૂટેલા વ્રજ સમાન બાણોથી બાણાસુરના રથના અશ્વોના ધ્વજના પતાકાઓના ટુકડે ટુકડા કરી નાખ્યા બાણાસુરના કવચને કાપી નાખ્યો મુકુટને ચીરી નાખ્યો શ્રીકૃષ્ણ અને ધનુષ તથા હસ્તના ટુકડા કર્યા એક નારાયણ બાણ બાણાસુરની છાતી વિંધી નાખી પરિણામે તે બેભાન થઈ ગયો તેને મૂર્છિત થયેલો જોઈ નારદજી ખુશ થઈ અને સારું થયું સારું થયું એમ બોલ્યા તેમણે કહ્યું અહો મારો જન્મ શ્રી કૃષ્ણનું અદ્ભુત પરાક્રમ નિહાળીને સફળ થયો હે કૃષ્ણ દૈત્ય બાણાસુરને તમે જીતો અને આ પૃથ્વી પરનો જે અવતાર ધારણ કર્યો છે તેને સફળ કરો આવી સ્તુતિ નારદે ભગવાનની કરી અને આમ તેમ ઉડતા તીક્ષ્ણ બાણોથી ભરપૂર આકાશને પ્રકાશિત કરતાં રણભૂમિમાં ઘૂમવા માંડ્યું આમ શ્રી કૃષ્ણ બાણાસુરનું મહાયુદ્ધ થયું હતું ત્યારે એ બંનેના ધ્વજો પણ સામસામે ઘસીને યુદ્ધ કરતા હતા વાહનોનું પણ યુદ્ધ થવા લાગ્યું ગરુડ મોર પક્ષીનો પણ સંગ્રામ થતો હતો તે પક્ષીઓ પણ નહોર ચાંચ પાંખોથી લડતા હતા બાણાસુરના વાહન મોરને ગરુડે પકડ્યો હતો પછી તેણે તેના પર પ્રહારો કર્યા આથી મોર બેભાન બેભાન થઈ ગયો ત્યારે જ બાણાસુર પણ રણભૂમિ પર પછડાયો હતો બાણાસુર અંતે નિરાશ વદને વિચારવા લાગ્યો મેં બાવડાના બળ પર મનમદ્ધ થઈ આત્મમિત્રોનું વચન માન્યું નહીં તેથી દેવો તથા દૈત્યોની નજર હેઠળ હું આવી આપત્તિને પામ્યો અને આવો ચિંતાતુર જાણીને રુદ્ર ભગવાને તેના રક્ષણ માટે વિચાર કર્યો પછી મહાદેવજીએ નંદીને ગભીર વચનો કહ્યા હે નંદિકેશ્વર જ્યાં રણભૂમિમાં બાણાસુર ઊભો છે ત્યાં તમે આ સિંહ જોડેલા રથ સાથે જાઓ તેના પર બાણાસુરને બેસાડો હું પ્રથમ ગણો સાથે ઊભો રહીશ હવે મારું મન યુદ્ધ કરવાને તૈયાર થતું નથી માટે તમે જ બાણાસુરના રક્ષણાર્થે જાઓ શંકર ભગવાને આ પ્રમાણે કહ્યું ત્યારે શ્રેષ્ઠ યોદ્ધાઓ નંદીએ બહુ સારું એમ કહી શંકરના રથની સાથે જ્યાં બાણાસુર હતો ત્યાં ગયો અને તેને કહ્યું કે હે મહાબળવાન દાનવ આ રથ પર તું બેસ અને શ્રી કૃષ્ણ સામે મેદાનમાં યુદ્ધ કર નંદીનું વચન સાંભળીને બાણાસુર એ દિવ્ય રથમાં બેસી ગયો એ રથને બ્રહ્માજીએ નિર્માણ કર્યો હતો અમાપ તેજવાળા શંકરના એ રથ પર બેસીને બાણાસુરે મહારુદ્ર બ્રહ્મશીર અસ્ત્ર પ્રગટ કર્યું તે અસ્ત્ર તેજસ્વી હોય તમામ અસ્ત્રોનો નાશ કરનાર હતું બાણાસુરે ક્રોધિત થઈને તે અસ્ત્ર છોડ્યું ભગવાન માધવે પોતાના સુદર્શન ચક્ર વડે તે બ્રહ્મશીર અસ્ત્રનો પણ નાશ કર્યો હતો અને પછી વેગવાન અને લોખિયાથી યશસ્વી બાણાસુરને કહ્યું હે બાણાસુર શરૂ શરૂમાં તે વચન કહ્યા હતા તે વચનો ક્યાં ગયા હવે તારી આત્મશ્રદ્ધા ક્યાં ગઈ તું યુદ્ધ કરીને મરદાનગી બતાવ પૂર્વે કાર્તિવર્ય અર્જુન રાજા હતો તેને એક સહસ્ત્ર હાથ હતા બળવાન પરશુરામે તેની સાથે યુદ્ધ કરીને નવસો અઠ્ઠાણું હાથ છેદી નાખ્યા તે જ રીતે તેને પણ તે જ રીતે તેને પણ એક હજાર બાજુઓથી થયેલો ગર્વ રહે છે પરંતુ આ મોરચો તારા ગર્વનું શમન કરું છું આજે હું મારા પોતાના બાહુઓથી જ્યાં સુધી હું તારા મધનું શમન કરું ત્યાં સુધીનું અહીં જ ઊભો રહી જાય કાયરતા જરા પણ બતાવીશ નહીં આજે તું રણમોખરે મારી પાસેથી જીવતો જવાનો નથી પત્યુમોને સર્વપ્રથમ ગણોને યુદ્ધમાં પરાજિત કર્યા હતા તેથી તેઓ યુદ્ધનો વાત પડતો મેલી દેવાથી દેવ શંકર પાસે ચાલ્યા ગયા ત્યાર પછી ઉનાળો ગયા બાદ ગર્જના થાય તેવી ગર્જના કરતાં કૃષ્ણે ઉતાવળા થઈને

ત્રણેય લોકમાં અજય એવા ચક્રને શ્રીકૃષ્ણ જેટલામાં ન છોડે તેટલામાં તમે બાણાસુરનું રક્ષણ કરો પાર્વતીનું વચન સાંભળીને હિમાલય પુત્રી લંબાદેવી યોગાશ્રય કરીને અદૃશ્ય રીતે શ્રીકૃષ્ણ પાસે ગઈ એકલા શ્રીકૃષ્ણ જ પોતાને જુએ તેમ અદ્રશ્ય રહી હતી રણભૂમિમાં ભગવાન શ્રીકૃષ્ણ હાથમાં ચક્ર ઉગામીને ઊભા હતા ત્યાં જ કોટરા દેવી વસ્ત્રો ત્યજને દિગંબર સ્વરૂપે ઊભી રહી એમ બાણાસુરનું રક્ષણ કરવાને વિજયનો આશ્રય કરીને કોટરા દેવી શ્રી કૃષ્ણ સન્મુખ નગ્ન ઊભી હતી આ રીતે શંકરની સંમતિથી આવેલી તે દેવીને ત્યાં આવેલી જોઈ તથા બીજી લંબા દેવીને ત્યાં ઊભેલી જોઈ શ્રી કૃષ્ણે તેને કહ્યું હે ક્રોધાયુક્ત લાલ નેત્રોવાળી તો અહીં ફરી નગ્ન સ્વરૂપે આવી ઊભી છે અને બાણાસુરનું રક્ષણ કરવાને તત્પર છે પણ હવે હું બાણાસુરને મારું છું એમાં કોઈ શંકા નથી ત્યારે કોઠરા દેવીએ શ્રી કૃષ્ણને કહ્યું હે સર્વે ભૂતોના સર્જનહાર તમને પુરુષો તમને હું ઓળખું છું તમે મહાન દેવ છો તમારી નાભી બ્રહ્માનું ઉત્પત્તિ સ્થાન છે તો હે પ્રભુ તમે બાણાસુરનો વધ કરવાને યોગ્ય નથી તમે બાણાસુરને અભય પ્રદાન કરો મને જીવંત પુત્રથી યુક્ત કરો મેં બાણાસુરને વરદાન આપ્યું છે તેથી ફરી તેનું રક્ષણ કરવાને ઈચ્છું છું હે વાસુદેવ તમે મારા ઉદ્દેશ્યને વ્યર્થ કરવા યોગ્ય નથી કોઠરા દેવીએ આ વચન કહ્યું ત્યારે શ્રી કૃષ્ણએ તેને કહ્યું કે હે ભામિની તું મારું સત્ય વચન સાંભળ આ બાણાસુર એના સહસ્ર હાથથી ગરજે છે ગર્વ કરે છે જેથી આજે તેના નવસો અઠ્ઠાણું હાથોનું છેદન મારે કરવું છે હવે પછી તું બે હાથવાળા જીવતા બાણાસુર પુત્રવાળી થશે હું એના હાથ છેદીશ છતાં આસુરી ગર્વને કારણે એ મારો આશ્રય તો થશે જ નહીં ત્યારે કોઠરા દેવીએ કહ્યું આ બાણાસુર હવે દેવે દીધેલા દેવદત્ત ભલે થાવો પછી કાર્તિકેયની માતાએ દેવીને વચન આપીને દ્રઢ થઈને કૃષ્ણે બાણાસુરને કહ્યું હે બાણાસુર તું યુદ્ધ કર કેમ કે આ યુદ્ધમાં અશક્ત એવા તમારું રક્ષણ કરવાને તમારી દેવી કોટરા અહીં ઊભી છે તો તારા શૈર્યને ધિકાર છે તે પછી મહાબળવાન અને આત્માને વશ રાખનાર ચિતેન્દ્રિય શ્રી કૃષ્ણે નેત્રો પીડીને પોતાનું ચક્ર બાણાસુર તરફ છોડ્યું કે જેને ફેંકવાથી સ્થાવર જંગમ સહિત લોકો મોહિત થાય છે માંસાહારી પ્રાણીઓ મહામરણમાં તૃપ્ત થાય છે ચક્ર ફેંકીને શ્રીકૃષ્ણ તેજથી લખલખ થતા હતા દાનવોના તેજને હરી રહ્યા હતા ચક્રથી એમણે બાણાસુરના બાહુઓને છેદવા માંડ્યા ચક્ર તો ચક્કર ચક્કર રણમાં ઘૂમતું હતું રણમાં આ રીતે ચક્ર એવું ગતિપૂર્વક ઘૂમતું હતું કે જેથી તેનું આખું સ્વરૂપ દેખાતું હતું શ્રી કૃષ્ણના એ ચક્રે એક હજાર હાથને પુનઃ પુનઃ ક્રમિક કાપવા માંડ્યા હતા અંતે બાણાસુરે કપાયેલા હાથવાળા વૃક્ષ જેવા બે હાથોવાળો થઈ ગયો પછી શ્રી કૃષ્ણનું એ સુદર્શન ચક્ર પુનઃ એમના હાથમાં અગ્ર ભાગમાં આવી ગયું વંશમાયનજી બોલ્યા હે રાજન દૈત્યનો નાશ કરનારું એ સુદર્શન ચક્ર પોતાનું કર્તવ્ય બચાવી કૃતાર્થ થતું હતું અને પાછું કૃષ્ણના હાથમાં આવી ગયું ત્યારે દાનવ બાણાસુરના શરીરમાંથી લોહી વહી રહ્યું હતું તેથી તેનાથી તે ભીંજાઈ ગયો આમ તેમના નવસો અઠ્ઠાણું બાહુઓ કપાયા હતા એવા તે બાણાસુર પર્વતના આકાર જેવો થયો અને લોહી વહી જવાથી મદોમંત થઈ ગર્જના કરવા લાગ્યો વળી પાછો કૃષ્ણને ગુસ્સો આવ્યો અને બાણાસુનો નાશ કરવાને તૈયાર થઈ હજી એકવાર ચક્ર ફેંકવાનું ઈચ્છી રહ્યા હતા ત્યારે કાર્તિકેય સહિત ભગવાન શંકર ત્યાં આવ્યા અને કૃષ્ણને કહ્યું હે શ્રી કૃષ્ણ હે મહાબાહુ હું તમને પુરુષોત્તમ જાણું છું તમે જ મધુ અને કૈટભનો વધ કર્યો હતો તમે જ સનાતન દેવ છો તમે લોકોના શરણરૂપ છો સમગ્ર જગત તમારાથી ઉત્પન્ન થયું છે તમને દેવતાઓ અસુરો સર્પો સહિત ત્રિલોક જીતી શકે તેમ જ નથી માટે તમે ઉગામેલા દિવ્ય ચક્ર સમેટી લો એ ચક્રનું રણમાં મારણ થાય તેમ નથી કે કોઈનાથી પણ થઈ શકે તેમ નથી તમામ શત્રુઓને તે ભયંકર થાય તેમ છે હે મધુસૂદન મેં બાણાસુરને અભયદાન આપેલું છે મારું એ અભયદાન મિથ્યા થવું જોઈએ નહીં તેથી હું તમને ક્ષમા આપવા કહું છું શ્રી કૃષ્ણ બોલ્યા હે પ્રભુ બાણાસુર ભલેને જીવે આ ચક્રને મેં પાછું વાળી લીધું છે તમે દેવોના દેવ મહાદેવ તથા અસુરને પણ માન્ય જ છો તમને નમસ્કાર હો હવે હું અહીંથી ચાલ્યો જઈશ હે દેવ બાણાસુરનો વધ કરવાનું જે કાર્ય કરવાનું હતું તે હવે નહીં કરાય માટે તમે મને હવે જવાની આજ્ઞા આપો મહાદેવજીને આ પ્રમાણે કહ્યા પછી મહાન વિશાળ મનવાળા શ્રી કૃષ્ણ બાણોથી છવાયેલા અનિરુદ્ધ જ્યાં હતા ત્યાં ગયા ત્યારે નંદીએ બાણાસુરને શુભ વાક્ય કહ્યું હે બાણાસુર દેવોના દેવ શંકર હમણાં પ્રસન્ન છે માટે તું અત્યારે તેમની પાસેથી નંદીનું વાક્ય સાંભળીને બાણાસુર તે જ ગતિએ જવા લાગ્યો પરંતુ તેના કપાયેલા હાથવાળો જોઈ નંદીએ રથમાં બેસાડી દીધો પછી જે તરફ શંકર બિરાજમાન હતા ત્યાં લઈ ગયો પછી નંદીએ પુનઃ બાણાસુરને કહ્યું હે બાણાસુર તું ઉત્તમ નૃત્ય કર તેથી તારું કલ્યાણ થશે આ મહાદેવ તારા પર અનુગ્રહ કરશે નંદીના આ વાક્યથી બાણાસુરે પોતાના જીવનની ઈચ્છા દર્શાવી તેથી તેણે રક્તભીના અંગો વડે શંકર સામે નૃત્ય કરવા માંડ્યું પણ દો ભયગ્રસ્ત પડેલો હતો કે જેથી તે વારંવાર બેભાન બની જતો આમ ઉદ્રેક પામેલો તેણે નૃત્ય કરતા તે આ બાણાસુરને જોઈને ઉપર કૃપા કરનાર મહાદેવજીને કરુણાવશ થઈ નંદીના વાક્યથી અતિ વેગીલા થઈ બાણાસુરને કહ્યું હે બાણાસુર તું જે ઈચ્છે છે તે વરદાન માંગ જે માંગે તે આપું હે દૈત્ય તું મને પ્રિય છે તેથી હું તારા પર દયા કરવા ઈચ્છું છું બાણાસુર બોલ્યો હે દેવ હું વૃદ્ધાવસ્થાથી અને મૃત્યુથી રહિત થાવ હે દેવ તમે જો માનતા હો તે અમારું પ્રથમ વરદાન છે શંકર ભગવાન બોલ્યા હે બાણાસુર તું દેવતાઓથી પણ તુલ્ય થયેલો છે તેથી તારું ઘડપણ કે મરણ થશે નહીં હવે બીજું વરદાન પણ તું અત્યારે જ માંગ તું સદાકાળ મારા અન્નનું ગ્રહણને લાયક થયો છે બાણાસુર બોલ્યો હે દેવ જે પ્રમાણે હું લોહીથી ખરડાયેલો છું અતિ પીડિત છું પ્રાણ પીડિત છું તો પણ મેં ભક્તિભાવપૂર્વક તમારી સમક્ષ નૃત્ય કર્યું એ જ રીતે જે ભક્તો તમારી સમક્ષ નૃત્ય કરે તેમને ત્યાં પુત્ર જન્મ થશે શંકર ભગવાન બોલ્યા મારા જે ભક્તો નિરાહાર સમાક્ષીલ તથા અન્ય અને સરળતામાં એક નિષ્ઠ થયેલા જોઈને આ પ્રમાણે નૃત્ય કરશે તેમને પણ એ જ રીતે પુત્ર પ્રાપ્તિ થશે હવે હે બાણાસુર હજી પણ તારા મનમાં ત્રીજું વરદાન માગવાની ઈચ્છા હોય તો ફરી માગી લે જે હું તને આપીશ હે વત્સ આજે તારી કામનાઓ સફળ થશે બાણાસુર બોલ્યા હે પ્રભુ ચક્રના પ્રહારથી ઉત્પન્ન થયેલા ઘોર પીડા જેમને અતિશય થઈ રહી છે તે મારા વરદાનથી શાંતિ વળો ભગવાન રુદ્ર બોલ્યા એમ જ થાવ તારો દેહ અખંડ થવાથી અને વ્રણથી રહિત થઈને સ્વસ્થ થશે હજી પણ તારી ઈચ્છા હોય તો ચોથું વરદાન માગી શકે છે હું આપીશ કેમ કે હે વત્સ મારી તારા પર કૃપા છે બાણાસુર બોલ્યો હે પ્રભુ હું તમારા પ્રથમ ગણોના વંશજનો પ્રથમ ગણાવ અને અનાતન કાળ્ય પર્યત મહાકાળ નામે પ્રખ્યાત થાવ વંશભાઈજી બોલ્યા હે જન્મે જય રુદ્રદેવે બાણાસુરને તથાસ્તુ કહ્યું ઉપરાંત એમ પણ કહ્યું કે તું મારા આશ્રયથી દેહથી વર્ણ રહિત દિવ્ય રૂપવાળો અને શરીરના અવયવમાં નિયોગી અક્ષત થશે વળી તું મારા અતિશય સંસર્ગના કારણે કોઈથી પણ ભય યુક્ત બની જા અને તારી ઈચ્છા હોય તો હું હજી પણ પાંચમું વરદાન પણ આપવાને તૈયાર છું માટે તારા મનમાં જે કંઈ હોય તે પુનઃ માગી લે તારું કલ્યાણ થાવો બાણાસુર બોલ્યો હે ઈશ્વર મારા જે અંગો બેડોળ થયા છે તે દૂર થાવો હે શંકર ભગવાન હું બે હાથવાળો થઈ ગયો છું તો પણ મારો દેહ નિરૂપ ન થાય શંકર ભગવાન બોલ્યા હે મહાન અસુર તું જે ઈચ્છે છે તે સર્વતને પ્રાપ્ત થશે કેમ કે મારા ભક્તોને આમ પણ કંઈ આપવા જેવું હોતું જ નથી હું મારા ભક્તોને અચૂકપણે કંઈક આપું છું વંશપાયનજી બોલ્યા ત્યાર પછી મહાદેવે પોતાની સમીપ રહેલા અસુરને આમ પણ કહ્યું હતું કે તે જે કંઈ માંગ્યું છે તે સઘળું તે પ્રમાણે જ થશે આમ કહીને ત્રિનેત્રવાળા ભગવાન શંકર પોતાના ગણોથી વિચળાઈને સૌ પ્રાણીઓના દેખતા જ ત્યાંથી ધ્યાન થઈ ગયા ઓકાહરણ ખંડ બારમો સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઉકારણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે ચૈત્ર મહિનામાં ઉકારણ સાંભળવાનો મહિમા છે જે ઉકારણ આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવતર્યો કે રોગ દૂર રહે છે તો મિત્રો ઓખાહરણ ભાગ બારમો જેમાં આપણે સાંભળ્યું કાર્તિક સ્વામીનું યુદ્ધમાંથી ખસી જવું જે વાર્તા રૂપે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય ઓખા રાણી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ